માસિક આરોગ્ય જાગૃતતા કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થિનીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના વિવિધ શાળાઓમાં માસિક આરોગ્ય જાગૃતતા કાર્યક્રમ યોજાયો, જેમાં સ્કેરુલ ફાઉન્ડેશનના સહયોગથી શ્રી ગોવિંદ ફાઉન્ડેશન ગલસાણા અને પ્રગતિ ગ્રામીણ વિકાસ ટ્રસ્ટ હડાણા દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. ફિમેલ હેલ્થ વર્કર સતવારા ઝલકબેન અને રાજપુરા માનસીબેન દ્વારા બ્રાન્ચ કન્યા શાળા નંબર બે, મિશ્ર શાળા એક અને મિશ્ર શાળા બે ધંધુકામાં ધોરણ છ થી આઠની વિદ્યાર્થિનીઓને માસિક સ્વચ્છતા અને આરોગ્ય અંગે માહિતગાર કરવામાં આવ્યા. તે જ રીતે ફિમેલ હેલ્થ વર્કર ચિંતલબેન કણઝારિયા અને આશા વર્કર જનકબેન વીરગામા દ્વારા શ્રી કોટડા પ્રાથમિક શાળામાં ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થિનીઓને સેનેટરી પેડ અને કોમિક બુકનું પણ વિતરણ કરવામાં આવ્યું. માહિતી પૂરી પાડવા બદલ એફએચડબલ્યુ અને આશા વર્કર બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સી કે બારડ.